તો કેમ છો? જય માતાજી, તમારા બધાનું સ્વાગત છે ફરીવાર એક નવા વ્લોગમાં. અને બધા એમ કહે છે કે આજે દિવાળી પછી અને બેસતું વર્ષ પહેલા જે વચ્ચે એક દિવસ છે એ ધોકો છે, તો તમને બધાને હેપી ધોકો. અને ચાલો માતાજીને નમન કરી લઉં, સૌથી પહેલા પગે લાગી લઉં મારી કુળદેવી માતાજીને. અને ગઈકાલનો જે દિવાળીનો વીડિયો છે, દિવાળીનો વ્લોગ, અમે ફટાકડા નહોતા લાવ્યા, પણ જે આજુબાજુના પાડોશીએ ફટાકડા ફોડ્યા તે અમે જોયા હતા અને ખૂબ જ આનંદ કર્યો. તો ચાલો તમને લોકોને પણ એ વીડિયો જોવા માટે અત્યારે એ વીડિયો બનાવી અને અપલોડ કરવાનો છે, તો તમે લોકો વ્લોગમાં બનેલા રહીજો. તો ચાલો અત્યારે હું વીડિયો બનાવતો હતો ઘરે, ઓફિસેની મોબાઈલમાં અત્યારે કરતો હતો કામ, અને અત્યારે ઘરે છું. અત્યારે જઈએ છીએ બહાર. લાલુનો ફોન આવ્યો એટલે હું ને કેવિન લાલ દરવાજા ખોડિયારમાંના દર્શને, ત્યાંથી મેળ આવે તો Zudio માં પણ જવું છે. અને મમ્મી ચોળાફળી મઠિયા બનાવી રહ્યા છે, તળી રહ્યા છે. તમે લોકો વ્લોગમાં બનેલા રહેજો.
When star falls into the sky, the summer was alive, going to the
અમે અત્યારે Zudio માં આવ્યા હતા કપડાં લેવા માટે, પણ Zudio ક્લોઝ થઈ ગયું છે, બંધ થઈ ગયું છે. અડધો દિવસ જ ચાલુ હતું. તો હવે જઈએ છીએ બીજી જગ્યા પર. તમે લોકો બ્લોગમાં બનેલા રહીજો. તો અમે આવ્યા છીએ અત્યારે આત્મીયમાં અને ત્યાર પછી બીજી જગ્યા પર જશું અમે કપડાં લેવા માટે. અત્યારે આવ્યા છીએ ભેળ ખાવા. તો અમે અત્યારે ઘરે આવી ગયા છીએ અને Zudio બંધ હતું, એટલે દર વખતે હું Zudio માંથી કપડાં લઉં છું, ત્યાંથી મને સેટિંગ આવી જાય છે, મારે બીજી કોઈ જગ્યાએ જવું નથી પડતું. પણ આ વખતે આવતીકાલે નવું વર્ષ અને આજે નવું વર્ષમાં પહેરવાની જોડી આજે લઈને જ આવવાની છે. અને આજે મંગળવાર પણ છે, તો આજે બપોરે ખોડિયાર માતાજીના દર્શન કર્યા હતા અને અત્યારે સાંજે ઉર્વિશનો ફોન આવ્યો છે એટલે કામરેજ પણ જવાનું છે મા મેલડીના દર્શને. અને અત્યારે મને થોડી ભૂખ લાગી હતી એટલે હું મારી રીતે થોડું થોડું લઈને જમવા બેઠો છું.
પૂરી છે, ઊંધિયું છે, મગભાત છે, બરફી છે અને અથાણું છે. તો ચાલો તમે લોકો પણ જમવા માટે. અને સાંજ કરતાં થોડું વહેલા જમવા બેસી ગયો છું, મંદિરે જવાનું છે એટલે. અને માતાજીનો ધૂપ પણ બાકી છે કરવાનો, તો એ થોડી વાર રહીને માતાજીનો ધૂપ પણ હું કરી લઈશ. તો તમે લોકો આ વ્લોગમાં બનેલા રહીજો. તને શું છે પણ ખાવા દે ની, આને કયો નહીં આપે?
નહીં મળે. મમ્મી કહી દો હવારનો ખાય છે હવે.
તું નથી લાવી, લાય આમ.
અરે પણ ગળા પકડાઈ જાય નકરી
નહીં મળે બરોબર, એટલા મારા છે.
કાંઈ નો ગળા પકડાઈ દે, એક ખાધીશ ખાલી, લાય આમ.
મીઠાઈ ખાઈ ખાઈને.
ઈ તો ખબર તને કીધું એટલે.
બપોરનો ખાસો એક નથી ખાધી.
જો તમે મને અહીંયા આપશો ને તો હું અહીંયા લિમિટમાં ખાય, બરોબર? અહીંયા નહીં આપો ને તો ખોટું બહાર જઈને ખાવા આખું ખોખું અને ગળું મારું
નકર
આ તારે ખાવાનું છે, આમાંથી અડધો મને દેવાનો છે
પકડાય ને અહીંયા.
મને ખબર છે કે તું બાર મીઠાઈ લઈને ખાવાનો નથી.
બરોબર.
તો એને કયો મને આપે, ખોયલ આમ.
એ તો કીધું તે નકર. આલે એક જ ખાવાનું છે, એમાંથી ને અડધો મને આપવાનો છે.
લાઈની રાજુ,
લઈ દે જલ્દી, હવે નહીં મળે.
લે આ લઈ જા.
લાઈ આપની રાજુ એકદમ
કરવું જોઈએ.
જો જીનલ માંગે છે જલ્દી બોક્સ મૂકી દઉં
વચ્ચે મોટું
લાઈની
લે જીનલ, આ લઈ જા.
તો હવે નહીં મળે બરોબર. આ છેલ્લું લઈ લે.
એને લઈને જ જાઓ. ઊભા થાવ તમે,
આમાં નો નખાય. કોણે નાખ્યું?
ના, એ બાંધે ને.
ઊભા થાવ તમે. મંદિરે જઈને ભાગી જાઓ જાઓ.
ઝીંકુડી.
હવે અમે આવ્યા છીએ કૃષ્ણા કોલ્ડ ડ્રિંક છે. હું, કેવિન, ચિંટુ અને અહીંયાથી અમે લોકો જવાના છીએ માતાજીના દર્શને કામરેજ. બોલો કાકા.
નહીં આવે, આજે નહીં આવે.
ચાલો આપણે નવા વર્ષની ખરીદી, નવા વર્ષમાં પહેરવાના કપડાં. અમે આગલા દિવસે સાંજે આવ્યા છીએ, કાલે નવું વર્ષ ને આજે સાંજે અમે કપડાં લેવા આવ્યા મારા માટે. અને હવે જઈએ છીએ કામરેજ માતાજીના દર્શને, મા મેલડીના દર્શને. તો તમે લોકો વ્લોગમાં બનેલા રહેજો. તો અમે આવી ગયા છીએ કપડાં લઈને મા મેલડીના દર્શને, ઉગતાપુરના મા મેલડી માતાજીના દર્શને. દર્શન કરી લીધા છે. હું, કેવિન, પૂર્વી, સ્મિત અને ચિંટુ પણ છે.
एक यहाँ, दो यहाँ चपाती, दो वहाँ चपाती।
દાળ ભાત લઈ લો, દાળ ભાત લઈ લો, ઉઠ જાઓ.
हाँ।
દાળ ભાત લઈ લો.
नहीं, इसके बाद थोड़ी देर बाद लाना। તું લઈ લે ચિંટી, ઓલાને ખાવી હોય તો આપ.
તો હવે અમે માતાજીના દર્શન કરી, હું, મિત, કેવિન, ઉર્વિશ અને ચિંટુ આવ્યા છીએ આશીર્વાદ રેસ્ટોરન્ટમાં ખાવા માટે. અને આજે ચિંટુની બર્થડે છે, નવા વર્ષના દિવસે ચિંટુની બર્થડે છે અને અમે આ ખાવા આવ્યા છીએ અમે લોકો. તો તમે લોકો બ્લોગમાં બનેલા રહેજો.
<laughs>
મોડા થાય તો ના. તો મળીએ હવે નવા બ્લોગમાં. તમને બધાને હેપી ન્યૂ યર, જય માતાજી.